ગાંધીનગરના ટાઉન હોલ ખાતે યોજાયેલા કામધેનુ યુનિવર્સિટીના અગિયારમા દીક્ષાંત સમારોહમાં સાતસો બેતાલીસ વિદ્યાર્થીઓને પદવી એનાયત કરાઈ હતી. રાજ્યપાલ અને યુનિવર્સિટીના કુલાધિપતિ આચાર્ય દેવવ્રતજીના હસ્તે તેજસ્વી વિદ્યાર્થીઓને એકસો પાંચ મેડલ આપવામાં આવ્યા. આ અવસરે રાજ્યપાલે પ્રાકૃતિક ખેતી અને સ્વસ્થ આરોગ્યના મહત્વ પર ભાર મૂકી કહ્યું કે પ્રથમ સુખ નિરોગી કાયા. તેમણે ગૌ સંવર્ધન અને નસલ સુધારણા માટેના પોતાના અનુભવ પણ વિદ્યાર્થીઓ સાથે વહેંચ્યા. પશુપાલન મંત્રી રાઘવજી પટેલને જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓનું જ્ઞાન અને સંશોધન ગ્રામ્ય વિકાસને નવી દિશા આપશે. વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સંકલ્પને સાકાર કરવા માટે યુવાનોએ પ્રોત્સાહિત કર્યા હતા. અંતે શ્રેષ્ઠ અધ્યાપક, સંશોધક અને વિસ્તરણ શિક્ષકને પારિતોષિક અપાયા હતા, તેમજ વિવિધ પ્રકાશનોનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું. તો સાથે તેમણે જમ્મુ કાશ્મીરમાં થયેલા હુમલાની ઘટનાને વખોડી હતી અને સરકાર તેની સામે કડક પગલાં લેશે તેવું આશ્વાસન આપ્યું હતું.
આજે રાજ્યની કામધેનુ યુનિવર્સિટીનો વિદ્યાર્થીઓ માટે અગિયારમો દીક્ષાંત સમારોહ અહીં આયોજિત થયેલ હતો. આ સમારોહમાં રાજ્યના નામદાર રાજ્યપાલ શ્રી ડૉક્ટર આચાર્ય દેવવ્રતજી અધ્યક્ષસ્થાને હતા. જે વિદ્યાર્થીઓએ પોતાનો અભ્યાસ પૂર્ણ કરી અને ડિગ્રી મેળવી હોય અને જેણે શૈક્ષણિક કારકિર્દી ઉત્તમ રીતે હાંસલ કરી હોય એવા વિદ્યાર્થી ભાઈ બહેનોને ગોલ્ડ મેડલ અને એના ડિગ્રી એનાયત કરવાનો આજનો આ કાર્યક્રમ ખૂબ જ સુંદર રીતે પાર પડેલ છે. ટેકાના ભાવે ખરીદીનું કાર્ય શરૂ થઈ ગયું છે અને વ્યવસ્થિતપણે પારદર્શી રીતે આ ખરીદી ચાલુ છે.